મોડાસામાં કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા સંકુલ બહાર કોંગ્રેસના ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ સહિતના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ધરણા કર્યા હતા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સહિતના નગરપાલિકાના આરોગ્યના કોર્પોરેટરો પણ આ ધરણા પ્રદર્શનમાં હાજર રહ્યા હતા. ત્યારે નગરપાલિકા વિસ્તારમાં વિવિધ પ્રશ્નોને લઈ અને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. શહેરમાં સીસીટીવી, રસ્તા, ટ્રાફિક સિગ્નલ અને વોટર એટીએમ સહિતના પ્રશ્નોને લઈ અને આ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
અરુણભાઈ, આજે મોડાસામાં ધરણા પ્રદર્શન, શું કહેશો?
આજે modasa નગરપાલિકાની નબળી કામગીરી કે જે નગરના પ્રશ્નોથી નગરજનો ત્રસ્ત છે, જેવા કે modasa નગરમાં ગંદકીનું સામ્રાજ્ય છે. સિટી બસ જે ચાલુ હતી એ સિટી બસ પણ બંધ કરી દેવામાં આવી છે. કચરાનું જે ડમ્પિંગ સાઇટ હોવી જોઈએ ડમ્પિંગ સાઇટ થતી નથી. પાણીના જે પીવાના એટીએમ જે લગાવેલા મોડાસા ચાર રસ્તે અને સાઈ મંદિર પાસે એ પણ બંધ હાલતમાં છે. ગંદકીનું સામ્રાજ્ય તો મોડાસા નગરપાલિકામાં ઠેર ઠેર જોવા મળે છે. નગરપાલિકા જે રિવરફ્રન્ટની ખૂબ મોટી જાહેરાતો કરેલી એ રિવરફ્રન્ટ પણ હજુ કોઈ એનું અસ્તિત્વ નથી. સાથે સાથે સીસીટીવી પણ બંધ છે. મોડાસા નગરપાલિકાની હસ્તક જે મોડાસા ચાર રસ્તા છે ત્યાં જે સિગ્નલની સુવિધા લાખો રૂપિયા ખર્ચી અને જે નાખવામાં આવે આજે એ ટ્રાફિકની સમસ્યા પણ જશે તે છે. એટલે મોડાસા નગરજનો મોડાસા નગરપાલિકાની કામગીરીથી બિલકુલ ત્રસ્ત આવી ગયા છે. એટલે મોડાસા નગરપાલિકાના જે શાસક પક્ષની ઓખ ઉગાડવા માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
વાઈફાઈ ચાલુ કરો, વાઈફાઈ ચાલુ કરો, વાઈફાઈ ચાલુ કરો, સીસીટીવી કેમેરા ચાલુ કરો, સીસીટીવી કેમેરા
ગંદકી દૂર કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
ચાલુ કરો, એમ્બ્યુલન્સ ચાલુ કરો, પાણીના એટીએમ ચાલુ કરો, પાણીના એટીએમ ચાલુ કરો, ગંદકી
સિટી બસ ચાલુ કરો, સિટી બસ ચાલુ કરો, પાણીના ફુવારા
શ્વેત પત્ર જાહેર કરો, શ્વેત પત્ર જાહેર કરો, ગંદકી દૂર કરો. ગંદકી દૂર કરો.
કોંગ્રેસ, કોંગ્રેસ, હમારી માંગો.
સિટી બસ ચાલુ કરો. સિટી બસ ચાલુ કરો. એમ્બ્યુલન્સ ચાલુ કરો. એમ્બ્યુલન્સ.